નયસારનો ભવ તે મહાવીર સ્વામીનો પ્રથમ ભવ. આ ભવે તે સમ્યક્ત્વ પામ્યા. તેમણે ધર્મને જાણ્યો અને તે પછી ધર્મમય જીવન જીવી જાણ્યું. આયુષ્યના અંતે તે સૌધર્મ દેવલોકને પામ્યા. એ હતો તેમનો બીજો ભવ. હવે જોઈએ તેમના ત્રીજા ભવને. મહાવીર સ્વામીના સમગ્ર ભવભ્રમણમાં તેમનો ત્રીજો ભવ સૌથી વધારે ચર્ચાયો છે. આ એ ભવ છે જેણે મહાવીર સ્વામીના ભવભ્રમણને પ્રથમ તીર્થંકરના કાળથી અંતિમ તીર્થંકરના યુગ સુધી લંબાવી દીધું. અંતિમ તીર્થંકર તરીકે તેમણે પોતે જન્મ લીધો. 24 તીર્થંકરોમાં મહાવીર સ્વામીનું ભવભ્રમણ સૌથી લાંબુ રહ્યું અને તે માટે કારણભૂત રહ્યો તેમનો ત્રીજો ભવ. અને વિધિની અજબ જેવી વક્રતા તો જુઓ કે તેમનો ત્રીજો ભવ કોને ત્યાં થયો છે. આ અવસર્પિણી કાળના પ્રથમ તીર્થંકર છે ઋષભદેવ અને પ્રથમ ચક્રવર્તી છે ઋષભદેવનો પુત્ર ભરત. આ ભરતના પુત્ર તરીકે જન્મ લીધો છે નયસારના જીવે, એટલે કે મહાવીર સ્વામીના જીવે. પ્રથમ તીર્થંકરનો પૌત્ર અને પ્રથમ ચક્રવર્તીનો પુત્ર. કહો, કેવો ભાગ્યશાળી હોય તે જીવ! અને વાસ્તવમાં તે અત્યંત ભાગ્યશાળી છે. તેનો જન્મ થયો ત્યારથી તેની આસપાસ મરીચી એટલે કે કિરણોનો પ્રકાશ ફેલાઈ રહ્યો છે. આથી જ તો તેનું નામ મરીચી રાખવામાં આવ્યું છે. મરીચી યુવાન થયો. એક દિવસ તેણે ઋષભદેવ પ્રભુની દેશના સાંભળી અને પ્રભાવિત થઈ તેણે દીક્ષા લઈ લીધી. એક સાધુ તરીકે તે પ્રભુની સાથે વિહાર કરવા લાગ્યો. તેના માટે સાધુ જીવન જ્યાં સુધી સરળ રહ્યું ત્યાં સુધી તેણે ઉત્તમ સંયમ સાથેનું જીવન વિતાવ્યું. કેટલાક સમય બાદ એક અતિ ગરમ ગ્રીષ્મ ઋતુ આવી. તેની આકરી ગરમી મરીચી માટે અસહ્ય થઈ પડી. બહુ જલ્દી તેને લાગવા માંડ્યું કે તે તાપ અને તપ એ બંનેનો ભાર એક સાથે ઉઠાવી શકે તેમ નથી. તે સંસારમાં પાછો પણ ફરી શકે તેમ નથી, કારણ કે તેમ કરવાથી અપયશ મળે. અંતે તેણે નક્કી કરી લીધું કે પોતે સાધુ તો રહેશે જ, પરંતુ સાધુતામાં સરળતા લઈ આવશે. સાધુતામાં સરળતા. આ માટે તેણે નવીન વેશ ધારણ કર્યો.
પ્રભુના શિષ્ય એવા સાધુઓ મનદંડ, વચનદંડ અને કાયદંડ એ ત્રણ દંડથી વિરક્ત છે. મરીચીએ એની જગ્યાએ કાષ્ઠનો ત્રિદંડ ધારણ કર્યો. સાધુઓ કેશનો લોચ કરે છે. મરીચીએ અસ્ત્રાથી કેશનું મુંડન કરાવ્યું અને માથા પર શિખા રાખી. સાધુઓએ મહાવ્રતો દ્વારા સંસારના મોટા દોષોનો ત્યાગ કર્યો છે. મરીચીએ અણુવ્રતો ધારણ કરી વ્રતોમાં શિથિલતા લાવી દીધી. સાધુઓએ મોહથી મુક્ત થવા માટે સંસારના તમામ સ્ત્રોનો ત્યાગ કર્યો છે. મરીચીએ માથા પર છત્ર ધારણ કર્યું. સાધુઓ પગમાં કશું પહેર્યા વગર વિહાર કરે છે. મરીચીએ પગમાં પાદુકા પહેરી લીધી. સાધુઓ તિલક નથી કરતા. મરીચીએ માથે તિલક લગાવી દીધું. સાધુઓ શ્વેત વસ્ત્ર ધારી છે. મરીચીએ રંગીન વસ્ત્રો ઓઢી લીધા. સાધુઓ સ્નાન વગેરેથી દૂર રહે છે. મરીચી સ્નાન કરવા લાગ્યો. એટલે કે પ્રભુ ઋષભદેવના સાધુઓ જ્યાં જ્યાં સંપૂર્ણ રીતે સંયમી છે, ત્યાં ત્યાં મરીચીએ પોતાની સાનુકૂળતા મુજબની સરળ સાધુતા માંડી દીધી. તે ત્રિદંડી સંન્યાસી બની ગયો. જાણે કે હંસ કાગડો બન્યો. વાસ્તવમાં પૃથ્વી પર એક પાખંડનો આ પ્રારંભ હતો. સાચા ધર્મના સ્થાને મન ફાવતો ધર્મ આચરવાનું આ રીતે શરૂ થયું. જો કે એ પછી પણ જો કોઈ મરીચીને તેના ધર્મ વિશે પૂછે છે તો તે એમ જ કહે છે કે જિન ધર્મ એ જ મારો ધર્મ છે. આની સામે જો કોઈ એમ પૂછે કે તમે એ જિન ધર્મનું સાધુપણું કેમ નથી આચરતા, તો મરીચી સ્વીકાર કરે છે કે આટલો સખત સંયમ પાળવાનું મારામાં સામર્થ્ય નથી. બીજી તરફ કોઈ માનવ જો તેનું વ્યાખ્યાન સાંભળીને દીક્ષા લેવાની ઈચ્છા પ્રગટ કરે છે તો મરીચી તેને ઋષભદેવની પાસે મોકલી દે છે. આમ મરીચી આચારે ત્રિદંડી છે અને વ્યવહારે સાચા સાધુ ધર્મનો સમર્થક છે. ઋષભદેવ જ્યાં જ્યાં વિહાર કરે છે ત્યાં ત્યાં તે પણ તેમની સાથે પોતાના અલગ વેશે વિહાર કરતો રહે છે. એક દિવસ ઋષભદેવ વિનિતા નગરીએ પધાર્યા. પ્રભુએ જ સંસારના પ્રથમ રાજા તરીકે આ નગરી વસાવી હતી. અહીં જ તેમણે દીક્ષા લીધી હતી અને અહીં જ તે કેવળજ્ઞાન પામ્યા હતા. તેમના આગમનની જાણ થતાં ભરત ચક્રવર્તી તેમને વંદન કરવા માટે દોડી આવ્યો. વંદન કરી તેણે જિજ્ઞાસાથી પ્રભુને ભાવિ તીર્થંકરો વિશે પૂછ્યું. ઋષભદેવે તેને માત્ર 24 તીર્થંકરો વિશે જ નહીં, 12 ચક્રવર્તી, 9 વાસુદેવ, 9 પ્રતિ વાસુદેવ અને 9 બળદેવ વિશે પણ વિગતવાર જણાવ્યું.
તે પછી ભરતે વિશેષ જિજ્ઞાસા સાથે પૂછ્યું, પ્રભુ, તમારી આ સભામાં એવો કોઈ ભવ્ય આત્મા છે જે તીર્થંકર બનવાની યોગ્યતા ધરાવતો હોય? ત્યારે પ્રભુએ તેને જણાવ્યું કે તારો પુત્ર મરીચી કે જે અત્યારે ત્રિદંડીનો વેશ લઈને બેઠો છે તે આ અવસર્પિણી કાળના 24મા તીર્થંકર મહાવીર તરીકે અવતાર ધારણ કરશે. એટલું જ નહીં, તેનો જ આત્મા નવ વાસુદેવોમાં પ્રથમ વાસુદેવ ત્રિપૃષ્ઠ તરીકે પણ જન્મ લેશે. ઉપરાંત તે મહાવિદેહ ક્ષેત્રમાં પ્રિયમિત્ર નામનો ચક્રવર્તી પણ બનશે.
એટલે કે આ એક જ આત્મા ભવિષ્યમાં વાસુદેવ પણ બનશે, ચક્રવર્તી પણ બનશે અને અંતે ચરમ તીર્થંકર પણ બનશે. આ સાંભળી ભરત મરીચીની પાસે પહોંચ્યો. તેને ત્રણ પ્રદક્ષિણા દઈ વંદન કર્યા. મરીચીને પણ આશ્ચર્ય થયું કે ઋષભદેવ જેવા ભગવાનના પુત્ર અને ચક્રવર્તી એવા મારા પિતાશ્રી મારા જેવા ત્રિદંડીને કેમ વંદન કરે છે?
ત્યાં તો ભરત બોલ્યો, શ્રી ઋષભ પ્રભુએ જણાવ્યું છે કે તમે આ ભરત ક્ષેત્રના ચરમ તીર્થંકર બનશો. ત્રિપૃષ્ઠ નામે પ્રથમ વાસુદેવ બનશો અને પ્રિયમિત્ર નામે ચક્રવર્તી પણ બનશો. તમે ત્રિદંડી સંન્યાસી છો તેથી મેં તમને વંદન નથી કર્યા, પરંતુ તમે ભાવિ તીર્થંકર છો તેથી મેં તમારી વંદના કરી છે.
આમ કહી ભરત ત્યાંથી ચાલ્યો ગયો. તે જે કહીને ગયો છે તે સાંભળીને મરીચીના મનમાં પોતાના કુળ માટે ગૌરવ જાગ્યું હોત તો તે સ્વાભાવિક ગણાયું હોત. પરંતુ તેની અંદર અહંકાર જાગ્યો. ત્રણ વાર તાલી દઈ તે નાચવા લાગ્યો અને અહંકારનો નાદ ગજવતો હોય તેમ મોટા સાદ સાથે બોલવા લાગ્યો.
હું આ ધરતી પર પ્રથમ વાસુદેવ થઈશ, પછી ચક્રવર્તી પણ બનીશ અને અંતે ચરમ તીર્થંકર પણ બનીશ. હવે મારે બીજા કોઈની અથવા બીજા કશાની શી જરૂર છે? હું વાસુદેવોમાં પહેલો, મારા પિતા ચક્રવર્તીઓમાં પહેલા અને મારા પિતામહ તીર્થંકરોમાં પહેલા. અહો, મારું કુળ કેટલું ઉત્તમ છે!
ઉત્તમતાની અનુમોદના હોય, ઉન્માદ ના હોય. પરંતુ મરીચી ઉન્માદમાં આવી ગયો. પોતાના કુળનો મદ કરવામાં ભાન ભૂલી તે અહંકારનો તમાશો કરવા લાગ્યો. આમ કરીને તે નીચ ગોત્રકર્મ બાંધી બેઠો. નીચ ગોત્રકર્મ એટલે નીચા ગોત્રમાં જન્મ આપે તેવું અશુભ કર્મ. તમારી યોગ્યતા રાજાનો જન્મ પામવાની હોય, પરંતુ તમારો જન્મ થાય કોઈ શૂદ્રના ગોત્રમાં. કથા ઉચ્ચની, ગાથા નીચની. મરીચી એ પછી પણ ત્રિદંડીના વેશે અન્ય સાધુઓ સાથે વિહાર કરતો રહ્યો અને પોતાની પાસે જે કોઈ દીક્ષાર્થી આવે તેને પ્રભુની પાસે મોકલતો રહ્યો.
એક વખત તે બીમાર પડ્યો. બીમારી મોટી છે. તેણે આશા કરી કે સાધુઓ તેની સંભાળ લેશે. પરંતુ સાધુઓને મન તો તે અસંયમી છે. આથી કોઈએ તેની દરકાર લીધી નહીં. મરીચીએ નક્કી કર્યું કે બીમારીમાંથી સાજો થયા પછી પોતે એવા કોઈને પોતાનો શિષ્ય બનાવશે જે સારી રીતે તેની સેવા કરે.
થોડા સમય પછી તે સાજો થયો. તેની પાસે કપિલ નામનો એક યુવાન આવ્યો. મરીચીએ તેને અરિહંત પ્રભુનો ધર્મ કહ્યો. કપિલે તેને સાંભળ્યો અને પછી સીધું પૂછ્યું, તમે પોતે આ ધર્મનું પાલન કેમ નથી કરતા? મરીચીએ તેને જણાવ્યું કે પોતે અરિહંતના ધર્મને જાણે તો છે પણ તેનું પાલન કરવાને સમર્થ નથી. એટલે કપિલે આગળ પૂછ્યું, તો શું તમારા માર્ગમાં ધર્મ નથી? મરીચી સમજી ગયો કે આ પણ મારી જેમ જ સુંવાળી ચામડીનો છે. અરિહંત ધર્મનો સખત સંયમ પાળવામાં તે પણ મારી જેમ આળસુ છે. બીમારી પછી મરીચી પોતાને લાયક શિષ્ય શોધી જ રહ્યો છે અને તેને કપિલ મળી ગયો. બીજો કશો વિચાર કર્યા વગર તેણે કપિલને કહી દીધું, કપિલા, ઇત્થંપી ઇહંપી. એટલે કે જૈન માર્ગમાં પણ ધર્મ છે અને મારા માર્ગમાં પણ ધર્મ છે.
મહાવીર સ્વામીના આત્માના સમગ્ર ભવભ્રમણનું આ સૌથી ભારે કર્મ બન્યું, જેનું ફળ તેમને અંતિમ ભવ સુધી સતત ભોગવવું પડ્યું. જે આત્મા નયસારના ભવમાં સમ્યક્ત્વ પામી ચૂક્યો છે અને પોતાના આધ્યાત્મિક વિકાસના પથ પર પગ મૂકી ચૂક્યો છે, તે આત્માનું આ સૌથી મોટું મિથ્યાત્વ બની રહ્યું. તેમના સમ્યક્ત્વને બે જ ભવમાં મિથ્યાત્વનું ગ્રહણ લાગી ગયું. સમ્યક્ત્વ ભવફેરા ઘટાડે, મિથ્યાત્વ ભવભ્રમણ વધારી દે. મરીચીના ભવમાં મહાવીર સ્વામીના આત્માએ મિથ્યાત્વના માર્ગ પર એવા પગરણ માંડી દીધા કે ત્યાંથી પાછા ફરવા માટે ભવોના ભવો પણ ઓછા પડે. જૈન ધર્મ સાચો ધર્મ છે એની મરીચીને બરાબર જાણ છે. પોતાનો ધર્મ મિથ્યા છે એનું પણ એને બરાબર ભાન છે. આમ છતાં પોતાને અનુકૂળ એવો એક શિષ્ય મેળવવા માટે મરીચીએ કપિલને કહી દીધું કે ત્યાં જૈન માર્ગમાં પણ ધર્મ છે અને અહીં મારા ત્રિદંડી વેશમાં પણ ધર્મ છે. વાસ્તવમાં એની પાસે જે છે તેમાં ધર્મ નથી, પરંતુ ધર્મના નામે પાખંડ છે. મરીચી પોતે તો પાખંડના માર્ગ પર પગલાં માંડી ચૂક્યો છે, પરંતુ આજે તેણે પોતાની સાથે એક અન્ય માનવને પણ આ પથ પર લાવીને મૂકી દીધો. આમ પૃથ્વી પર પાખંડનો પ્રારંભ થયો. મરીચી પોતાના આ ભવમાં જ નહીં, આ પછીના અનેક ભવો સુધી આ પાખંડ સાથે ભવભ્રમણ કરતો રહ્યો.
મહાવીર સ્વામીની ભવગાથામાં મરીચીના ભવની કથા એ રીતે નોંધાઈ કે માત્ર એક મિથ્યા ઉત્સૂત્ર સંભાષણથી, મિથ્યા ધર્મના માત્ર એક જ ઉપદેશથી તેમના આત્માએ પોતાના માટે કરોડો કરોડો વર્ષોનો સંસાર વધારી દીધો. તેમનું એકમાત્ર ઉત્સૂત્ર સંભાષણ એ હતું કે ધર્મ ત્યાં પણ છે અને ધર્મ અહીં પણ છે. એક વાક્ય, માત્ર ને માત્ર એક જ વાક્ય. અને તેનું ફળ શું? પ્રથમ તીર્થંકરના કુળમાં જન્મ પામ્યા પછી પણ મહાવીર સ્વામીના આત્માનું ભવભ્રમણ અંતિમ તીર્થંકરના કાળ સુધી લંબાઈ ગયું. તેમણે પોતાના આ ભવમાં બે સૌથી મોટા અશુભ કર્મ બાંધ્યા. પ્રથમ તો એ કે તેમણે પોતાના કુળનું અભિમાન કરીને નીચ ગોત્રકર્મ બાંધ્યું. બીજું અતિ ભારે કર્મ બાંધ્યું એક ઉત્સૂત્ર સંભાષણ દ્વારા. આ સંભાષણ સાથે એક મિથ્યા ધર્મની એવી સ્થાપના થઈ કે સ્વયં મહાવીર સ્વામીનો આત્મા એ મિથ્યા ધર્મમાં ભવોભવ ભટકતો રહ્યો. નિત્ય સાચા ધર્મના પથ પર ચાલતા રહો. કદાચ સાચા ધર્મનો માર્ગ મુશ્કેલ લાગે તો પણ મિથ્યા ધર્મના પથ પર કદી પગ ના મૂકશો. તમારા એક જ ભવની એક જ ભૂલ તમને ભવોભવના ભૂલાવામાં નાખી દેશે. જેની ગણના પણ કરી ના શકાય એવા ભવભ્રમણમાં તમે ભટકતા જ રહી જશો. પોતે સ્થાપિત કરેલા મિથ્યા ધર્મની સ્થાપનાના પાપની કોઈ આલોચના કર્યા વગર મૃત્યુને વરી મરીચીનો આત્મા પાંચમા બ્રહ્મ દેવલોકમાં પહોંચ્યો. એ તેનો ચોથો ભવ હતો. પ્રભુના વધુ ભવોની કથા હવે પછી.